નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હાલ ઘણા બધા ખેડૂતો રાસાયણિક ખેતી પણ કરે છે અને એની સાથે સાથે ઓર્ગેનિક ખેતી પણ ખેડૂતો કરે છે. મિત્રો, જે ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે અને જે ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરે છે તેઓ હકીકત જાણતા પણ હશે કે પૃથ્વી અમૃત શું છે, પણ હકીકત જે ખેડૂતો પૃથ્વી અમૃત વિશે જાણતા નથી તેના અનુસંધાને આ સોશિયલ મીડિયાના વિડીયો દ્વારા હું એવા લોકોને પૃથ્વી અમૃત વિશે જાગૃત કરવા માગું છું અને એ લોકોના ઉત્પાદનમાં વધારો કેમ થાય પૃથ્વી અમૃત વાપરીને એના વિશે માહિતી આપવા માગું છું. મિત્રો, તો પૃથ્વી અમૃત એક ઓર્ગેનિક પ્રોડક્ટ છે મિત્રો, જેની અંદર અક્ષર કંપનીએ ઓર્ગેનિક કાર્બન નાખેલો છે અને એનપીકેના બેક્ટેરિયા પણ નાખેલા છે. મિત્રો, એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જેવા રાસાયણિક તત્વો છે તેના બેક્ટેરિયા આની અંદર હોવાથી આપણા વાડીની કે આપણા ખેતરની અંદર જે જે આ રાસાયણિક તત્વો પડ્યા છે એને ખેંચી ખેંચીને આ પૃથ્વી અમૃત આપણા છોડને આપશે તો આપણો છોડ તંદુરસ્ત રહેશે મિત્રો. તથા પૃથ્વી અમૃતના વપરાશથી આપણી જમીનની અંદર અળસિયાનું પ્રમાણ પણ વધશે મિત્રો. એનું કારણ એ છે કે પૃથ્વી અમૃત વાપરવાથી આપણી જમીન હરીભરી અને પોચી પણ બની રહેશે મિત્રો. પૃથ્વી અમૃત વાપરવાથી આપણા કોઈ પણ છોડની અંદર મૂળિયાથી માથા સુધીનો સારો એવો વૃદ્ધિ વિકાસ થાય છે મિત્રો, અને પીળાશ પણ આવતી નથી મિત્રો. પૃથ્વી અમૃતની અંદર બ્લેક અમૃત રહેલું છે. આ બ્લેક અમૃતથી આપણા કોઈ પણ છોડની અંદર સારું એવું ફ્લાવરિંગ આવે છે અને ફ્લાવરિંગ ખરતું પણ અટકાવે છે મિત્રો. તેથી આપણું ઉત્પાદન વધશે. તો જે ખેડૂતોએ ઓર્ગેનિક ખેતી કરવી હોય તેવા ખેડૂતોએ એકવાર અવશ્ય પૃથ્વી અમૃતનો ઉપયોગ કરવો આવશ્યક બનશે મિત્રો. તો આવી અવનવી માહિતી, સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો મિત્રો, જેથી કરીને મારા આવા અવનવા વિડીયો તમારા સુધી ખૂબ જ જલ્દી મળી રહે મિત્રો.